નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. આંગણવાડી કાર્યકર તથા તેડાગરની યોજાયેલ ઓનલાઈન ભરતી પ્રક્રિયા દરમિયાન મેરીટમાં આવેલ પ્રથમ નંબરના ઉમેદવારને ગામના પદાધિકારીઓના હસ્તે નિમણૂક ઓર્ડર આપવામાં આવ્યા.
ગુજરાત સરકાર તરફથી આંગણવાડી કાર્યકર તથા તેડાગરની યોજાયેલ ઓનલાઈન ભરતી પ્રક્રિયા દરમિયાન મેરીટમાં આવેલ પ્રથમ નંબરના ઉમેદવારને આંગણવાડી કેન્દ્ર પર જઈને ગામના પદાધિકારીઓના હસ્તે નિમણૂક ઓર્ડર આપવામાં આવેલ હતા. જેમાં આઈસીડીએસ ઘટક ઉમરેઠ એકના ખારવાવાડી વિસ્તારમાં આંગણવાડી કાર્યકર, નગારી ફાટક વિસ્તારમાં આંગણવાડી તેડાગરને ઉમરેઠ વોર્ડના સદસ્યના હસ્તે તથા ઉમરેઠ બેમાં હમીદપુરા ગામ વિસ્તાર બેમાં આંગણવાડી કાર્યકરને તાલુકા પંચાયત સદસ્યના હસ્તે નિમણૂક ઓર્ડર આપવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં બાળ વિકાસ યોજના અધિકારી માલતીબેન એમ પઢિયાર તથા બ્લોક કોઓર્ડિનેટર જીગરબી શાહ ઉપસ્થિત હતા.